પ્રેમ તો છે ને ખાલી પાગલ લોકો જ કરી શકે, સમજદાર તો લાગણીઓ સાથે રમત રમીને નીકળી જાય છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ એ રેસીપીનું નામ છે દોથાપુરી. હવે તમે કહેશો પરાગભાઈ, દોથાપુરી, what's meaning of દોથાપુરી? તો ભાઈ, જે લોટ બાંધવામાં દોથો ભરાય એવો જ લોટ બાંધી શકો ને તમે, અને પછી એની પૂરી વણાય ને, અને જે ભરભર ભૂકો થાય એનું નામ દોથાપુરી. અને જે દોથા ભરી ભરીને ખાવાનું મન થાય, તો આ કેવી રીતે બનશે એ તો પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી દોથાપુરી. આંબા આંબા મારું.
અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાની છે એક અલગ પ્રકારની દોથાપુરી, બિસ્કિટ જેવી, એકદમ ફરસી.
હમ
એના માટે જો આ એક ગ્લાસ મેં પાણી ગરમ મૂકી દીધું છે ને આ પાણી આપણે સતત આપણે હાથ દાજે ને એટલું કરવાનું.
યસ,
આ પાણી આપણે ગરમ થઈ ગયું છે, આ પાણી આપણે ઉતારી લઈશું.
ઓકે,
એક ગ્લાસ લીધો છે, નાનો ગ્લાસ કર્યો છે ગરમ.
હમ
હવે આપણે આજ ઘી મેલ્ટ કરવાનું છે. બે ચમચી ઘી લીધું છે.
ઓકે,
ઘી મેલ્ટ થાય ને પછી તેલ આવશે એમાં. પણ આ એ મેલ્ટ થાય છે ને ત્યાં લોટનું માપ કહી દઉં, એટલે સરસ માપ પ્રમાણે કરે એટલે સરસ માપની એ જ એવી જ થશે આપણે કરીએ છીએ એવી.
હમ
એમાં ત્રણ વાટકી મેંદો છે ને એક વાટકી આ ઝીણો બારીક આવે ને એ રવો લીધો છે, ઝીણો જ લેવાનો છે.
હમ
ને એમાં બે ચમચી ચણાનો લોટ આવશે.
હમ
પેલા છે ને આ ચારી લેશું આપણે લોટને, મેંદાના લોટને ચારી લે.
આ તો એકદમ યાદ રહી જાય એવું માપ છે. હા,
ગમે એક વાટકીથી માપ કરી લે ને એટલે માપ પ્રમાણે કરે એટલે સરસ થાય. આ માપ મેન છે, ગમે આપણે કરીએ ને વેરાયટી એમાં. આપણે આ લોટ તૈયાર થઈ ગયો છે, એમાં આપણે આ રવો એડ કરી દઈશું. આ સાઈડ આપણું ઘી એ મેલ્ટ થઈ ગયું છે, આપણે ગેસ બંધ કરી દઈશું.
ઓકે.
હવે લોટમાં નાખવા માટેના મસાલા તૈયાર કરશું. આ છે નમક સ્વાદ અનુસાર, પછી આ છે કસૂરી મેથી એક મોટી ચમચી લીધી છે, એક નાની ચમચી હિંગ આવશે, એક ચમચી જીરું છે ને એક ચમચી મરી છે. આ જીરું ને મરી આપણે અધકચરિયા કરવાના છે, સાવ પાવડર નહીં કરવાનો એટલે આપણે પૂરીનો કલર બ્લેક ન થાય, અધકચરા કરવાના છે. તો આપણે મરી ને જીરું અધકચરું થઈ ગયું છે, આમાં આપણે એડ કરી દઈશું. પછી નમક સ્વાદ અનુસાર, સેજ આમાં નમક ચડિયાતું હોય ને તો વધારે મજા આવે ખાવાની. આ છે હિંગ, આ છે કસૂરી મેથી.
હવે આપણે આ ઘી મેલ્ટ થયું છે ને, એમાં જ આપણે બે પાવરા તેલ એડ કરવાનું છે. આમાં મોણ થોડુંક વ્યવસ્થિત આવશે. પેલા મોણ ને મસાલાને મિક્સ કરી લેવાનું છે. આ બીજું છે એ આપણે આમાં એડ કરી દઈશું. એકવાર આ પૂરી બનાવશો ને એટલે પછી ઘરના બધા ઘડીએ ઘડીએ એમ કહેશે ઓલી દોથા પૂરી બનાવો એમ.
આપણા બા તો કે જ છે,
હા, એટલે તો કહું છું
એની તો ખાસ ફેવરિટ છે.
કે કેદી બનાવવાના છો, ક્યારે બનાવવાના છો? પછી મારે ખાવી છે.
બાને બધાય ખીજાય તો એમ કે મારે એ પૂરી ખાવી છે.
હમણાં થોડુંક વધારાનું કામ હાલતું હોય ને એટલે થોડુંક રહી જાય આગળ પાછળ. હવે આ મોણ જો સરસ આપણું આવું મુઠ્ઠી પડતું એકદમ મોણ. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે મીડિયમ લોટ બાંધવાનો છે, કારણ કે રવો છે ને એ થોડુંક આપણું પાણી શોષી લઈએ એટલા માટે. આમાં પાણી નાખવામાં આમ ખાસ ધ્યાન રાખવું પડે, ઢીલો થઈ જાય ને તો આખો ટેસ્ટ ફરી જાય. જો આટલો કઠણ લોટ બાંધવાનો છે, પરોઠા જેવો.
હમ
હવે આ લોટ આપણે ઢાંકી પંદર મિનિટ રેસ્ટ આપશું. આ ગ્લાસ ભરીને જો મેં પાણી લીધું હતું, આટલું અડધો ગ્લાસ, એટલે એક ચાનો કપ હોય ને એટલું પાણી આપણે આમાં વપરાણું છે. આટલું પાણી વધ્યું છે. ચાલો પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે પૂરી તૈયાર કરી લેશું. આ રીતે છે ને મોટું ગોયણું લઈ આપણે પછી લોટ ઢાંકી દેવાનો એટલે સુકાઈ ન જાય. આ પૂરી છે ને જાડી કરવાની. વણતી હશે ઉપરથી ખ્યાલ આવી જતો હશે આપણો લોટ કઈ રીતનો છે એ, એની જ પૂરી સરસ થાય. આ રીતે છે ને એક સરખો શેપ આપવા માટે આપણે જો આની થિકનેસ જુઓ તો હવે આમાં આપણે આ રીતે કાંટા ચમચીથી થોડાક હોલ પાડી દેવાના, એટલે અંદર સુધી તરાઈ જાય આપણે.
આપણું તેલ એ ગરમ થઈ ગયું છે. આમ છે ને તેલ ગરમ જ થવા દેવાનું છે, બહુ ધુવાડા નીકળે ને એવું નથી કરવાનું. ને પછી ગેસ સાવ સ્લો ગેસ ઉપર આપણે આને તરવાની છે. તરાતા થોડીક વાર લાગશે, પણ થશે એકદમ બિસ્કિટ જેવી. બહુ ભેગી ભેગી નથી એડ કરવાની, નકર તૂટી જાય.
મસ્ત બબલ આવી રહ્યા છે બહાર.
હમ આ પૂરીમાં એક ફાયદો એ કે એક સાઈડ વણાતી જાય ને એક બાજુ તરાતી જાય, બે સાથે થાય. પછી છે ને જારો નહીં અડાડવાનો, આ રીતે તરવામાં ધીરજ જોઈએ.
ના, ઓલ છે ને અંદર સુધી પાકી જાય એના માટે છે.
હમ હા, ઠીક છે ને, એટલે એકદમ
બાકી સરસ મજાના કલર આવ્યા છે બધાય.
કસૂરી મેથી, જીરું બધું કલરફુલ.
હમ
આ શેપ વાળી કરીને બતાવી. આ છે ને તે નોર્મલ પૂરી કરતા હોય એ રીતે આવી ગોલ્ડન તરવાની છે. આપણી આ તરાઈ ગઈ છે, આને કાઢી લઈશું હવે ને બીજી એડ કરી દેવાની.
હમ બીજી બેન્ચ પણ પૂરી થવાની તૈયારીમાં છે હાર્ટ શેપની.
હમ ચાલો, આપણે આ બીજો ગાણવો રેડી થઈ ગયો છે. દસ દસ મિનિટ જેવું તો લાગે જ, ધીમા તાપે સાવ આપણે કરીએ ને એટલે.
હમ અને થિકનેસ જોઈ લ્યો સાહેબ.
ચાલો, હવે આ રાઉન્ડ શેપની આપણે તૈયાર કરી લેશું. જેવો ગમતો હોય એવો શેપ આપવાનો, કરવાની આવી થીક.
મસ્ત રીતે તળાઈ રહી છે, બબલ્સ મસ્ત આવે છે.
હવે સેજ આમ ઉપર આવે ને પછી જ આપણે આવી રીતના ચમચીથી કે એનેથી ફેરવવાની, એટલે તૂટી ન જાય. મોણ આપણે એકદમ નાખ્યું હોય ને, તરાઈ ગઈ આપણી આ પૂરી. એ રેડી છે આપણી દોથા પૂરી.
Thank you very much.
જો આપણી પૂરી ઠંડી થઈ ગઈ છે, તો એક તોડીને તમને બતાવું કેટલી ક્રિસ્પી છે આપણી પૂરી. એકદમ જો આમ જો આ કેટલી ક્રિસ્પી છે પૂરી છે, એકદમ ભળભળ ભૂકો થાય એવી.
આશા રાખી છી કે દોથાપુરીની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. એનું કારણ છે કે આ એક યુનિક વસ્તુ છે. આવી પોચી પૂરી જો બનાવવી હોય ને તો તમારે આને વધુમાં વધુ શેર કરવું જ પડશે. અને હા મિત્રો, જાતા જાતા કડવું છે ને પણ સત્ય છે. બહુ મોટી હિંમત જોઈએ હસી ને જતું કરવામાં, અને હા, જતું કરીને ફરી હસવામાં. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છે કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો, અને ખાસ કોકવાર મનનું ધાર્યું દિવસમાં એકવાર કરજો. નમસ્કાર.